નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સૌનું આપણી ચેનલ ગુજરાત રોજબરોજ માહિતી યુટ્યુબ સમાચાર ઉપર અને દેશ દુનિયાના અને ગુજરાતને લગતા તમામ મોટા સમાચાર જોવા માટે ચેનલને સબસ્ક્રાઇબ, વિડીયોને લાઇક કરવાનું ના ભૂલશો. ત્યારે ખેડૂત જગતના અને દેશ દુનિયાના 9 મોટા સમાચારની વાત કરવામાં આવે તો મિત્રો, સૌથી પહેલાં આજે આપણે વાત કરીશું જે મોટા સમાચાર આવી રહ્યા છે કે ઉજ્જવલા યોજનામાં 300 રૂપિયાની સબસિડી આપવામાં આવી રહી છે. જી હા મિત્રો, કેન્દ્ર સરકારે પીએમ ઉજ્જવલા યોજના હેઠળ આપવામાં આવતી સબસિડીની સમયમર્યાદા એક વર્ષ વધારી દીધી છે અને કેન્દ્રીય મંત્રી પિયુષ ગોયલે ગુરુવારે એક પ્રેસ કોન્ફરન્સમાં આ સંદર્ભે માહિતી આપી હતી કે તેમણે કહ્યું છે કે ઉજ્જવલા યોજના હેઠળ આપવામાં આવતી 300 રૂપિયાની સબસિડીની સમયમર્યાદા 31 માર્ચ 2025 સુધી ચાલુ રાખવાની મંજૂરી આપવામાં આવી છે, જે ખૂબ જ મોટા સમાચાર આવી રહ્યા છે. ત્યારબાદ મિત્રો, બીજા મોટા સમાચારની વાત કરવામાં આવે તો હવે એલપીજીમાં 100 રૂપિયા ઘટાડ્યા, એટલે કે મિત્રો, મહિલા દિવસ પર મોદી સરકારે મોટી ભેટ આપી છે. જી હા મિત્રો, એલપીજીના ભાવમાં રૂપિયા 100નો ઘટાડો કર્યો છે. ત્યારે વડાપ્રધાન નરેન્દ્ર મોદીજીએ ટ્વીટ કર્યું હતું કે આજે મહિલા દિવસ પર અમારી સરકારે એલપીજી સિલિન્ડરના ભાવ રૂપિયા 100નો ઘટાડો કરવાનો નિર્ણય કર્યો છે અને આનાથી દેશભરના લાખો પરિવારો પરનો નાણાકીય બોજ નોંધપાત્ર રીતે હળવો થશે. મિત્રો, ખાસ કરીને વાત કરવામાં આવે તો અમારી નારી શક્તિને ફાયદો થશે જેવા શબ્દોનો ઉચ્ચાર પીએમ નરેન્દ્ર મોદીએ કર્યો હતો, જે ખૂબ જ મોટા સમાચાર આવી રહ્યા છે. ત્યારબાદ મિત્રો, બીજા મોટા સમાચારની વાત કરવામાં આવે તો હવે જરૂરિયાતમંદ લોકોને 10,000 રૂપિયાની સહાય, એટલે કે મિત્રો, ગરીબ પરિવારોને, નાના ખેડૂતોને માત્ર આધાર કાર્ડના પુરાવા સાથે રૂપિયા 10,000 બેંકમાંથી આપવામાં આવશે. મિત્રો, વાત કરવામાં આવે પીએમ સ્વનિધિ યોજના હેઠળ પોતાના વ્યવસાયના ઉદ્યોગ માટે પહેલા વર્ષે 10,000 અને બીજા વર્ષે 20,000 સુધીની લોન સરકારી બેંકમાંથી આપવામાં આવશે. જ્યારે મિત્રો, આ યોજનાનો મુખ્ય હેતુ નાના પરિવારોને આર્થિક રીતે મજબૂત કરવાનો છે, જે ખૂબ જ મોટા સમાચાર આવી રહ્યા છે. ત્યારબાદ મિત્રો, બીજા મોટા સમાચારની વાત કરવામાં આવે તો હવે પાક નુકસાન સહાય જાહેર થશે, એટલે કે મિત્રો, કમોસમી વરસાદની અસર ભાવનગર, ગીર સોમનાથ, પોરબંદર, દ્વારકામાં પણ જોવા મળી છે. મિત્રો, વાત કરવામાં આવે મોરબી, રાજકોટ, સુરેન્દ્રનગર સહિતના સૌરાષ્ટ્રના તમામ જિલ્લાઓમાં માવઠાની અસર થઈ છે. તેમજ બનાસકાંઠાના મહેસાણા, સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, દાહોદ, પંચમહાલ, આણંદ, ખેડા, અમદાવાદ, ભરૂચ, તાપી સહિતના ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતના તમામ જિલ્લાઓમાં માવઠાથી ખેતીના પાકોને ભારે નુકસાન થયું છે. આ ભારે નુકસાન વચ્ચે જો મિત્રો વાત કરવામાં આવે તો રાજ્ય સરકાર દ્વારા સહાય પેકેજ જાહેર કરવામાં આવે તેવી ભારતીય કિસાન યુનિયનના પ્રમુખ સભાના પ્રમુખ ડાયાભાઈ ગજેરાએ રાજ્યના મુખ્યમંત્રીને રજૂઆત કરી હતી, જે ખૂબ જ મોટા સમાચાર આવી રહ્યા છે. ત્યારબાદ મિત્રો, બીજા મોટા સમાચારની વાત કરવામાં આવે તો હવે પાક ધિરાણ લોનને લઈને મોટા સમાચાર આવ્યા છે. મિત્રો, તમે બધા જાણો જ છો કે ગુજરાતના દરેક ખેડૂતો માટે પાક ધિરાણ લોનને લઈને આવ્યા મહત્ત્વના સમાચાર. એટલે કે મિત્રો, લીધેલી લોનની નવા જૂની કરવા ખેડૂતો પાસેથી કેશ પેમેન્ટ માંગવાની બદલે હવે ડાયરેક્ટ બેંકમાંથી ઓટો રિવ્યૂ કરી આપવામાં આવે તેવી માંગ ખેડૂતો દ્વારા કરવામાં આવી છે. મિત્રો, ખેડૂતોની બેંકના લોનના પૈસા ભરવા માટે બહારથી જ્યારે વ્યાજમાં પૈસા લાવીને પૈસા ભરવા પડે છે, જેથી ખેડૂતોને ઓટો રિન્યુ સુવિધા આપીને ખેડૂતોને થોડી રાહત આપવામાં આવે તેવી માંગ ખેડૂતો દ્વારા કરી રહ્યા છે. જોકે મિત્રો, વારંવાર પાક ધિરાણ લોન અને દેવા માફીને લઈને મોટા સમાચારો સામે આવતા હોય છે, ત્યારે હાલમાં લોન અને દેવા માફીને લઈને સમાચારો આપવામાં આવે છે, જે ખૂબ જ મોટા સમાચાર આવી રહ્યા છે. ત્યારબાદ મિત્રો, બીજા મોટા સમાચારની વાત કરવામાં આવે, જે સમાચાર છે તે ખેડૂતોના દેવા માફી અંગે જે સમાચાર આવ્યા ત્યારબાદ બીજા મોટા સમાચાર, મહિલાઓને મફત સિલાઈ મશીન આપવામાં આવશે. જી હા મિત્રો, તમે બધા જાણો જ છો કે ફ્રી સિલાઈ મશીન યોજના અંતર્ગત કન્યાઓને મફતમાં સિલાઈ મશીન આપવામાં આવે છે, જેના માટે તમારે એક ઓનલાઈન ફોર્મ ભરી જેમાં જરૂરી ડોક્યુમેન્ટ જેવા કે આધાર કાર્ડ, પાન કાર્ડ, બેંકની પાસબુક, જન્મ તારીખનો દાખલો અને રેશન કાર્ડ, આ બધા ડોક્યુમેન્ટ સ્કેન કરી અપલોડ કરવાના થાય છે. ત્યારે અરજી કર્યાના 10થી 15 દિવસ બાદ તમારી અરજી એપ્રુવલ કરવામાં આવે છે અને જે નામથી તમે અરજી કરી હોય તેમને સિલાઈ મશીન આપવામાં આવે છે. આ સિલાઈ મશીનની વાત કરવામાં આવે તો મિત્રો, હાલ આ યોજના માટેના ફોર્મ ઓનલાઈન ભરવાના શરૂ થયા છે, જે ખૂબ જ મોટા સમાચાર આવી રહ્યા છે. ત્યારબાદ મિત્રો, બીજા મોટા સમાચારની વાત કરવામાં આવે તો હવે નવી યોજના હેઠળ 2 લાખનો વીમો, એટલે કે મિત્રો, કેન્દ્ર અને રાજ્ય સરકાર ગરીબ અને આર્થિક રીતે નબળા વર્ગ માટે ઘણી બધી યોજનાઓનો લાવતી રહે છે. ત્યારે મિત્રો, આ યોજનાઓમાં ઘણી બધી યોજનાઓ છે જે લોકોને સામાજિક સુરક્ષા પ્રદાન કરે છે. ત્યારે આજે અમે તમને એક યોજના વિશે જણાવીશું. આ યોજનાનું નામ છે પ્રધાનમંત્રી સુરક્ષા બીમા યોજના. મિત્રો, આ સુરક્ષા યોજનામાં વર્ષે માત્ર 20 રૂપિયા રોકાણ કરીને 2 લાખનું વીમા કવર મેળવી શકો છો. ત્યારે અત્યાર સુધી દેશના લાખો નાગરિકો આ સરકારી યોજનાનો લાભ લઈ ચૂક્યા છે. મિત્રો, પીએમએસબીવાય એક સરકારી વીમા યોજના છે. તેનો લાભ 18થી 70 વર્ષ સુધીના કોઈ પણ ભારતીય નાગરિક લઈ શકે છે, જે ખૂબ જ મોટા સમાચાર આવી રહ્યા છે. ત્યારબાદ મિત્રો, બીજા મોટા સમાચારની વાત કરવામાં આવે તો હવે કોંગ્રેસ કરશે મોટી જાહેરાત. એટલે કે મિત્રો, લોકસભાની ચૂંટણીને લઈને મેનિફેસ્ટો તૈયાર કરવાનું શરૂ કરી દીધું છે. ત્યારે સૂત્રોના જણાવ્યા અનુસાર મુજબ કોંગ્રેસના મેનિફેસ્ટોમાં કોંગ્રેસે મહિલાઓ, ખેડૂતો, ગરીબો પર ધ્યાન કેન્દ્રિત કરશે, જેમાં રૂપિયા 400માં સિલિન્ડર તેમજ અગ્નિવીરની ભરતી બંધ કરી જૂની ભરતી શરૂ કરવી. ત્યારે મિત્રો, રેલવે ભાડામાં ઘટાડો કરીને બેરોજગારીનું ભથ્થું, મહિલાઓને રૂપિયા 1500ની માસિક સહાય સહિત અનેક વચનો આપી શકે છે. ત્યારે મિત્રો, ટૂંક સમયમાં જ કોંગ્રેસ મેનિફેસ્ટો જાહેર કરે તેવી શક્યતા છે, જે ખૂબ જ મોટા સમાચાર આવી રહ્યા છે. ત્યારબાદ મિત્રો, બીજા મોટા સમાચારની વાત કરવામાં આવે તો હવે ખેડૂતોએ પોતાનું દુઃખ વ્યક્ત કર્યું છે. એટલે કે મિત્રો, ખેડૂતોએ જણાવ્યું છે કે બાગાયત ખેતીમાં સરકારે જાહેર કરેલું રાહત પેકેજ ખૂબ ઓછું હોય છે કહેવાય છે, કારણ કે જે બાગાયતી ખેતી કરવા પાછળ જે ખર્ચો વધુ થાય છે તેમજ ખૂબ મહેનત પછી આ પાક તૈયાર થાય છે. ત્યારે અત્યારે જે પરિસ્થિતિનું નિર્માણ થયું છે તેમ પ્રમાણે તો સહાય તો ફક્ત ખેતરની સફાઈ કરવામાં જ ખર્ચાઈ જાય તેવી પરિસ્થિતિ છે, જે ખૂબ જ મોટા સમાચાર આવી રહ્યા છે. ત્યારબાદ મિત્રો, બીજા મોટા સમાચારની વાત કરવામાં આવે તો હવે ખેડૂતો માટે માઠા સમાચાર આવે છે. એટલે કે મિત્રો, સરકાર ખેડૂતો માટે એક યોજના લાવે છે અને ખેડૂતોને 15 કલાક વીજળી આપવાની જાહેરાત અંગે સરકારે કરી હતી. જ્યારે મિત્રો, આ યોજનાને લઈને વિધાનસભામાં પૂછાયેલા સવાલના જવાબમાં સરકારે આ યોજના અંગે હાથ ઊંચા કર્યા છે. ત્યારે સરકારે જવાબમાં કહ્યું છે કે ખેડૂતો માટે હાલમાં આવી કોઈ યોજના લાવવાની તૈયારી નથી, જેના કારણે ગુજરાતના ખેડૂતો ને 15 કલાક વીજળી અમે આપી શકીએ. ત્યારબાદ મિત્રો, વાત કરવામાં આવે તો જેના કારણે ગુજરાતના ખેડૂતોને જૈસે the વૈસેની સ્થિતિનો સામનો કરવાનો વારો આવ્યો છે, જે ખૂબ જ મોટા સમાચાર આવી રહ્યા છે. ત્યારબાદ મિત્રો, બીજા મોટા સમાચારની વાત કરવામાં આવે તો ખેડૂતો રેલ રોકો આંદોલન કરશે. એટલે કે મિત્રો, ખેડૂતો પોતાની માંગણીઓને લઈ ઘણા દિવસથી આંદોલન કરી રહ્યા છે. ત્યારે સરકાર સાથેની બેઠકોને અંતે પણ કોઈ રસ્તો નીકળ્યો ન હોવાથી હવે સરકાર સામે ખેડૂતોએ બોયો સડાઈ છે. મિત્રો, ખેડૂત નેતા સરવનસિંહ પટેલે જાહેરાત કરી છે કે 6 માર્ચે દિલ્હી તરફ કૂચ કરશે અને તેઓ દિલ્હી જવા માટે ટ્રેન અને બસનો જ ઉપયોગ કરશે અને 10 માર્ચ બપોરે 12થી 4 વાગ્યા સુધી આખા ભારતમાં રેલ રોકો આંદોલન કરવામાં આવશે, જે ખૂબ જ મોટા સમાચાર આવી રહ્યા છે. તો મિત્રો, આ હતા ગુજરાત રોજબરોજ માહિતી યુટ્યુબ સમાચારમાં 10 મોટા સમાચાર. બીજા સમાચાર જોવા માટે મિત્રો, ચેનલને સબસ્ક્રાઈબ, વિડીયોને લાઇક કરવાનું ના ભૂલશો.